હવે ભાજપ અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન આપશે. જી હા, ગેનીબેનની આડમાં હવે અલ્પેશ ઠાકોરની લોટરી લાગશે. તો કયા કારણોસર અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન મળશે એ જાણીએ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો banaskantha માં shankar chaudhary અને ભાજપના દબદબાની વચ્ચે પણ ગેનીબેને banaskantha ની સીટ જે છે તે પોતાને નામ કરી જીતનો પરચમ લહેરાવ્યો. ત્યારે હવે banaskantha માં કોંગ્રેસનો દબદબો છે તેમ કહી શકાય. ત્યારે ગેનીબેનની ખાલી પડેલી વિધાનસભાની vav બેઠક પર હવે ભાજપ અને કોંગ્રેસ બંનેની બાજ નજર છે. ત્યારે અહીં સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે ભાજપ અહીંથી ઉમેદવાર તરીકે કોને ઉતારશે અને શું એ ભાજપના ઉમેદવારને વાવના લોકો મત આપશે ખરા? તો ભાજપ પાસે thakor સમાજનો એકમાત્ર જાણીતો ચહેરો alpesh thakor જ છે અને vav વિસ્તારમાં સૌથી વધારે વસ્તી thakor સમાજની છે. ત્યારે જો ગણિત પ્રમાણે જોવા જઈએ તો ભાજપ ગેનીબેનની આડમાં અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે. તો જ્યારે જ્ઞાતિનું સમીકરણ જોવા જઈએ તો ભાજપ પાસે અત્યારે banaskantha માં પોતાનું અસ્તિત્વ જાળવી રાખવા thakor સમાજના બે જ નેતાઓ છે, રાધનપુરના લવિંગજી ઠાકોર અને alpesh thakor. banaskantha ના લોકોની મતબેંક જાળવી રાખવા આ બંનેમાંથી કોઈ એકને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. ત્યારે ચર્ચાઈ રહ્યું છે કે ભાજપ અલ્પેશ ઠાકોરના નામ પર કળશ ઢોળી શકે છે. અલ્પેશ ઠાકોર thakor સમાજનો યુવા અને જાણીતો ચહેરો છે. ત્યારે ભાજપ banaskantha માં પોતાનો દબદબો પાછો મેળવવા thakor સમાજમાંથી આ બે જાણીતા ચહેરામાંથી કોઈ પણ એકને મંત્રીમંડળમાં સ્થાન આપશે તે પાક્કું છે. ત્યારે banaskantha ના thakor સમાજના લોકોની સહાનુભૂતિ મેળવવા હવે ભાજપ thakor સમાજનો યુવા ચહેરો મંત્રીમંડળમાં લાવશે તે પાક્કું દેખાઈ રહ્યું છે. જેથી આવનારી લોકસભાની ચૂંટણીમાં vav બેઠક પણ ભાજપ જે છે તે સરળતાથી પોતાને નામ કરી શકે. કારણ કે આવનારી ચૂંટણીઓમાં જો સૌથી ચર્ચાસ્પદ બેઠક કોઈ હોય તો તે છે ગેનીબેનની ખાલી પડેલી vav બેઠક. આ બેઠક પર અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેની બાજ નજર છે. તો ભાજપ અહીંયા જીતવા માટે અત્યારથી જ રણનીતિઓ બનાવી રહી છે.
તો મંત્રીમંડળમાં thakor સમાજના યુવા ચહેરાને સ્થાન આપવું એ પણ ભાજપની એક રણનીતિ હોઈ શકે. તો લોકસભાની ચૂંટણીમાં ભાજપને ગેનીબેન સામે જે ભૂંડી હાર મળી, પરંતુ એ જ ગેનીબેનની સીટ પોતાને નામ કરી ભાજપ કંઈક ને કંઈક એ હારને થોડા અંશે બદલો વાળશે અહીં. ત્યારે ભાજપ આ સીટ પર એડી ચોટીનું જોર લગાવશે. ત્યારે banaskanthaમાં ભાજપ અને કોંગ્રેસ બંને હવે આ સીટ માટે કમર કસી છે. તો ભાજપ પોતાની જૂની પેટર્ન અનુસાર વિધાનસભાની બેઠક પોતાના નામ કરવા માટે સામ દામ દંડ ભેદ બધા જ પ્રયત્નો જે છે તે અહીં અપનાવી શકે છે. ત્યારે જો અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે તો અહીં કોઈ નવાઈની વાત નથી. તો banaskanthaમાં જે દિવસે ને દિવસે કોંગ્રેસનો દબદબો વધી રહ્યો છે, તે ગેનીબેનની સીટ કહેવાય છે, ત્યાં અત્યારે કોંગ્રેસ છે. thakor સમાજની વસ્તી જે છે તે કોંગ્રેસ તરફી છે. ત્યારે thakor સમાજની વસ્તીને પોતા તરફી કરવા, ભાજપ તરફી કરવા ભાજપ અહીં thakor સમાજના ચહેરાને જે છે તે મંત્રીમંડળમાં સ્થાન આપે તો કંઈ નવાઈની વાત નથી, કારણ કે thakor સમાજની સહાનુભૂતિ મળશે. thakor સમાજને લાગશે કે અમારો કોઈ યુવા નેતા ભાજપમાં છે જે અમારી દરખાસ્તો સાંભળશે, અમારી સમસ્યાઓને સાંભળશે. ત્યારે thakor સમાજના મત બેંક પોતાની તરફ કરવા ભાજપ અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે. તમને શું લાગે છે, શું ભાજપ અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન આપશે? આ વિશે તમારું શું માનવું છે? શું ગેનીબેનની આડમાં હવે અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન મળી જશે? આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.